અભદ્ર ટિપ્પણીના મામલે પુરુષોત્તમ રૂપાલાના વિરુદ્ધમાં સમગ્ર ક્ષત્રિય સમાજ તથા અન્ય જ્ઞાતિના લાગણી દુભાવવાથી બોરસદ તાલુકા મામલતદાર શ્રીને ક્ષત્રિય સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. તો આવો જોઈએ આ એક ખાસ રિપોર્ટ. રાજકોટ મામલે અભદ્ર ટિપ્પણીના મામલે પુરુષોત્તમ રૂપાલાના વિરુદ્ધમાં સમગ્ર ક્ષત્રિય સમાજ તથા અન્યની લાગણી દુભાઈ એવી ટિપ્પણી કરવાને લઈ બોરસદ તાલુકા મામલતદાર ઓફિસે આવેદનપત્ર આપવામાં આવ્યું. પુરુષોત્તમ રૂપાલાને બાયકોટ કરવા મામલે સમગ્ર રાજપૂત સમાજનો રોષે ભરાયા. ઠેર ઠેર ક્ષત્રિય સમાજ સમગ્ર ગુજરાતમાં આવેદનપત્ર આપી જણાવ્યું કે પુરુષોત્તમ રૂપાલાને ઇલેક્શન લડાવશો તો સમગ્ર ભારતમાં ભાજપનો વિરોધ કરવામાં આવશે અને આંદોલન કરવામાં આવશે. જો પુરુષોત્તમ રૂપાલાને બાયકોટ કરવામાં નહીં આવે તો હજુ ઉગ્ર આંદોલન ભાજપ વિરુદ્ધ કરવામાં આવશે.
જી, આપને નામ અને પરિચય.
જી, મારું નામ જયસિંહ પરમાર, ક્ષત્રિય કરણી સેના પરિવાર, બોરસદ તાલુકા પ્રમુખ.
જી, રૂપાલાએ જે ટિપ્પણી કરી છે, શું કહેશો એના વિશે?
રૂપાલા સાહેબે જે ટિપ્પણી કરી છે એની એમના સીટને લઈને અમે બહિષ્કાર કરીએ છીએ. એમને જો સીટ આપવામાં આવશે તો આગળ અગ્ર આવનાર સમયમાં આગળ આંદોલન આંદોલન કરવામાં આવશે, જેનું તમામ જવાબદારી સરકારની રહેશે. અમારી એક છે માગ કે એમની ટિકિટ રદ થાય.
રોલિંગ.
જી, આપનું નામ અને પરિચય.
હર્ષદભાઈ રૈજીભાઈ સોલંકી, કઠાણા.
જે પુરુષોત્તમ રૂપાલાનું નિવેદન કે શું આપણી માંગણી છે?
પુરુષોત્તમ રૂપાલાએ જે સમાજ વિશે અને આ ક્ષત્રિય વિશે જે ટિપ્પણી કરી છે એ બહુ ખરાબ છે અને અમારી માગણી એ જ છે કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય. આગામી દિવસોમાં આ કોઈ પ્રશ્ન આવી રીતે ફરી બને નહીં એ રીતે અમે કહેવા માંગીએ છીએ અને એમની ટિકિટ રદ થાય. રાજપૂત યુવા સંગઠન વૃંદાવન તરફથી કઠાણા.
મારું નામ જયદીપસિંહ ઉમેશ સિંઘ. આજરોજ ક્ષત્રિય સમાજ, ઠાકોર સમાજ, રાજપૂત સમાજ હિતેશુ જેટલા બી સંગઠન સંગઠન છે ઉપસ્થિત રહ્યા તે બદલ સૌનો આભાર વ્યક્ત કરું છું. આપ સૌ જાણો છો એ પ્રમાણે આખા ગુજરાતમાં, આખા દેશમાં જે વાત ચાલી રહી છે, શ્રી શ્રી રૂપાલા સાહેબે જે નિવેદન આપ્યું છે, જે ટિપ્પણી કરી છે ક્ષત્રિય, રાજપૂત, ઠાકોર સમાજના બહેન દીકરીઓ વિશેની ટૂંકમાં, એ ટિપ્પણીને અમે સખત રીતે વખોડીએ છીએ. ટૂંકમાં અમારી માગણી છે કે ભાઈ ઇલેક્શન પહેલાં એમની ટિકિટ રદ થાય અને જો એ ટિકિટ રદ નહીં થાય તો આવનાર સમયમાં આનાથી બી ઉગ્ર આંદોલન થશે તેવી હું આપના માધ્યમથી અમે આ વાત જણાવીએ છીએ.
નામ કિશનસિંહ રાજ છે.
જી, આજરોજ જે આવેદનપત્ર આવ્યું શા માટે આવ્યું?
આજનું આવેદનપત્ર આપવાનું એક જ હેતુ છે. તમે સમગ્ર લોકો જાણો છો કે અહીંયા પુરુષોત્તમ રૂપાલાએ જે રાજપૂત સમાજ અને ક્ષત્રિય સમાજ વિરુદ્ધની જે ખરાબ પ્રકારની ટિપ્પણી કરી છે એના માટે આવેદનપત્ર ગુજરાતભરની અંદર અપાઈ રહ્યા છે. એમાં બોરસદ તાલુકાની અંદર સમગ્ર ક્ષત્રિય રાજપૂત સમાજના સંગઠનો ભેગા થઈ અને આજે મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે. સાથે અમારી એક જ માંગણી છે કે તમારાથી જો એક વ્યક્તિની ટિકિટ રદ નહીં થઈ શકતી તો પાંચસો બાસઠ રજવાડા ક્ષત્રિય રાજપૂત સમાજે કઈ રીતે આપ્યા હશે? એના અનુસંધાનમાં આજે આવેદનપત્ર આપ્યું છે. આગામી સમયમાં ખૂબ જ ઉગ્ર વિરોધ થવાનો છે. ક્ષત્રિય સમાજની લાગણીઓ અને માગણીઓને કોઈ ધ્યાનમાં લેતું નથી એવો હેતુ આજની વર્તમાન સરકાર લઈ રહી છે. અને સાથે સાથે આજના જે સંગઠનો અત્રે ઉપસ્થિત છે, સર્વની માંગણી છે કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય અને ક્ષત્રિય સમાજની જે માંગણી છે, અમારે કોઈ પાર્ટીનો વિરોધ નથી, પણ ક્ષત્રિય સમાજ ઉપર જે બોલેલી ટિપ્પણી છે એનું એક માફી એ યોગ્ય નથી. જે આવું ને આવું જો કોઈ સૌ બધા જ લોકો કરતા રહેશે તો આગામી સમયમાં ક્ષત્રિય રાજપૂત સમાજનું કોઈ મહત્વ રહેશે નહીં. સૌથી વધુ વસ્તી ધરાવતો આજે દેશ રસ્તા ઉપર ઉતરી અને માગણી કરી રહ્યો છે કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય, પણ એના લીધે સર્વ સમાજ કોઈ નોંધ લેવા જઈ રહ્યું નથી અને આગામી સમયમાં નોંધ લેશે એવું ક્ષત્રિય રાજપૂત સમાજ પૂરા ગુજરાતની અંદર કરવા જઈ રહી છે. તો આજે આવેદનપત્ર આપ્યું છે અને અમને આશા છે કે આની ઉપર ચોક્કસ કોઈ પગલાં લેવાશે.
આપણી મુખ્ય માંગણી શું છે અને આગામી સમયમાં કયા પ્રકારના પગલાં લેશો?
મુખ્ય માંગણી અમારી એક જ છે કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય અને અમારા ક્ષત્રિય સમાજનું માન સન્માન જળવાય. અમારી બેન દીકરીઓ વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે એનું અમને અમારા સમાજને એનું વળતર મળે એ માટે આજે ભેગા થયા છે.
જી, આપનું નામ અને પરિચય.
અ, મારું નામ ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા છે અને બોરસદ તાલુકા સર્વ ક્ષત્રિય સમાજ તરફથી હું એક ક્ષત્રિય સમાજનો યોદ્ધો છું આજે.
જી, રૂપાલાએ જે નિવેદન આપ્યું છે એના અંગે ક્ષત્રિય સમાજ વિરોધ કર્યો છે, શું કહેશો?
હવે આમ તો ખરેખર આખા ગુજરાતમાં એક આ દાવાનળની જેમ ફેલ્યું છે. ખરેખર રૂપાલા સાહેબ જેવા એક બહુ બહુ જ્ઞાની, જે જાતે બીએસસી બીએડ થયેલા છે, ભણેલા શિક્ષક, પણ એમના મોઢે આવું સ્લીપ ઓફ ટંગ તો ના કહી શકાય. ખરેખર એવું લાગે છે કે જાણી જોઈને એક સમાજને સારો કરવા માટે બીજા સમાજને એમને વખોડ્યું છે અને એ પણ ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ વિશે બોલ્યા એ ખરેખર યોગ્ય ના કહેવાય. અને એના વિરુદ્ધમાં ગુજરાતની અંદર સંપૂર્ણ બધી જગ્યાએ આવેદનપત્ર આપ્યા છે અને અમારી માગણી એક જ છે કે તમે માત્ર રૂપાલા સાહેબને બદલો, બીજા અમારે કોઈ પક્ષ સાથે, કોઈ જ્ઞાતિ સાથે કોઈ વિરોધ નથી. એમની જગ્યાએ તમે ગમે તે સમાજના ગમે તે માણસને મૂકો તો પણ અમને કોઈ પણ વાંધો નથી. અમારો વિરોધ એટલો છે કે રૂપાલા સાહેબને બદલો અને એમની જગ્યાએ કોઈ બીજા માણસને મૂકો. વત્તા હમણાં લગભગ થોડી વખત પહેલા જ મને વાત મળી કે જે બેન જોહર કરવાના હતા એમને એમના વિડીયો અપલોડ કર્યો છે કે ભાઈ રૂપાલા સાહેબે પ્રચાર ચાલુ કર્યો છે અને હું જોહર સો ટકા કરીશ. એટલે મોદી સાહેબ સુધી મારે એક વાત પહોંચતી કરવાની કે સાહેબ, જો એ બહેન જોહર કરશે તો આખા ગુજરાતની અંદર એ આગ ફેલાશે અને એમની સંપૂર્ણ જવાબદારી કદાચ કોઈ પક્ષ કે કોઈ કોઈ પક્ષ પૂરતી નહીં, કદાચ રૂપાલા સાહેબ પૂરતી જ હશે. રૂપાલા સાહેબનો જ એમાં બહુ મોટો ફાળો કહી શકાય. રૂપાલા સાહેબને કારણે જ ગુજરાતમાં થયું છે એવું પણ કહી શકાય છે. બીજું કે છેલ્લે એક વાત કરી દઉં કે મોદી સાહેબ, તમારો અમને કોઈ અમને તમારો કોઈ વિરોધ નથી. એક વચ્ચે એક વાક્ય સાહેબે પ્રચાર કરેલો કે એ મોદી કી ગેરંટી હૈ, એ મોદી કી ગેરંટી, આવું વાક્ય હતું. પણ જો રૂપાલા સાહેબની દાવેદારી કદાચ કેન્સલ નહીં થાય અને એ ચૂંટણી લડશે તો એના પરિણામ સમગ્ર ગુજરાતમાં ભોગવવા પડશે, એ આ ક્ષત્રિયોની ગેરંટી છે. બરાબર.